આજથી 10 દિવસ પહેલાં ખેડા જિલ્લાના ચકલાસી પોલીસ સ્ટેશન હદમાંથી મસ્ત મોટો દારૂનો જંગી જથ્થો પકડાયો હતો, ત્યારે ગઈકાલ રાત્રે લીંબાસી પોલીસ સ્ટેશનની હદમાં વિસ્તારમાં દારૂના કટિંગ પર ખેડા જિલ્લાના ડીવાયએસપી વિમલ બાજપાઈએ કરી રેડ. લીંબાસી ગામે ખેડા તારાપુર હાઈવે પર ખેતરમાં ચાલતું હતું આ ઇંગ્લિશ દારૂનું મસ્ત મોટું કટિંગ. ડીવાયએસપી વિમલ બાજપાઈની ટીમ દ્વારા બાતમીના આધારે દરોડો પાડ્યો. કન્ટેનર ટ્રકમાં પેપરની આડમાં દારૂની ચાલતી હતી હેરાફેરી. રૂપિયા 65 લાખથી વધુનો 350 પેટી જેટલો દારૂ કન્ટેનરમાંથી ઝડપી પાડવામાં આવ્યો. પોલીસે દારૂના જથ્થા સાથે સાત આરોપીઓની કરી ધરપકડ. કન્ટેનરમાં દારૂ લાવી લીંબાસી પાસે કટિંગ કરતા હતા. જોકે આ લીંબાસી તો હબ કહેવાય છે. છેલ્લા 15 વર્ષથી આ રીતનું બે રોકટોક ઇંગ્લિશ દારૂના કન્ટેનરના કન્ટેનર ત્યાં આગળ કટિંગ થાય છે તેવું સૂત્રો દ્વારા જ જાણવા મળ્યું છે. ફોર વ્હીલર કાર અને ડાલુમાં કરતા હતા દારૂનું કટિંગ. ડીવાયએસપીએ દરોડો પાડતા એક ડાલુ અને કન્ટેનર ઝડપી પાડ્યું અને એક સ્વિફ્ટ ગાડી નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશનના વિસ્તારમાંથી ઝડપી પડાઈ. બુટલેગર શંકર બિશ્નોઈ નામના બુટલેગરે મંગાવ્યો હતો આ ઇંગ્લિશ દારૂ. નડિયાદ ખાતે સ્વિફ્ટ ગાડી સહિત બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા. શંકર બિશ્નોઈ નામના બુટલેગરે દારૂ મંગાવ્યો હતો. લીંબાસી ખાતે દારૂનું કટિંગ કરી જિલ્લામાં અલગ અલગ જગ્યાએ સપ્લાય થતી હોવાની શંકા. પોલીસે સમગ્ર બાબતે ગુનો દાખલ કરીને તપાસ હાથ ધરી. આમ જે રીતે ખેડા જિલ્લામાંથી પોલીસ દ્વારા ઇંગ્લિશ દારૂના ટોળાને ટોળા રેડ દરમિયાન પકડવામાં આવે છે, તે હિસાબે જોતા એવું લાગે છે કે ખેડા જિલ્લાની અંદર કઈ રીતે અને કેટલી માત્રામાં દારૂ પીવાતો હશે, જેના સામે દારૂનો આટલો મોટો સ્ટોક ખેડા જિલ્લામાં ઠાલવવામાં આવે છે. ડિમાન્ડ, આ જે રિક્વાયરમેન્ટ છે તેની સામે ડિમાન્ડ છે, તેની સામે આ સપ્લાય છે તેમ કહી શકાય. ડિમાન્ડની સામે સપ્લાય, એટલે જેટલો દારૂ ખેડા જિલ્લામાં પીવાય છે, તો એ આ જે રીતે આ ટોળાના ટોળા અહીં ઠલવાય છે, તો આપણે અંદાજો કાઢી શકીએ કે ખેડા જિલ્લાની અંદર ઇંગ્લિશ દારૂની ડિમાન્ડ કેટલી હશે.
My school is one such future ready school where I understand each and every concept taught in the class and don't rote learn, where teachers don't just use books and blackboard to teach but use new ways of teaching and learning like audiovisual learning, activity based learning, and group activities, which enhances my conceptual understanding. My school also teaches coding, which is an important 21st century skill. Not just that, I get an opportunity to showcase my skill on a national platform. And with all this, I acquire important skills that make me future ready and confident.
Would you also like to know where is my future ready school? Visit now and see for yourself.